સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અહીં એક યુવકે જીવ ગુમાવ્યો, એ પણ ઓનલાઈન સટ્ટા ગેમની લતમાં. ઓનલાઈન સટ્ટા ગેમમાં દેવું થતાં જ આત્મહત્યા કરી. એકત્રીસ વર્ષીય મયુર મહિડા નામના વ્યક્તિની આત્મહત્યા. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. ઓનલાઈન સટ્ટા ગેમના કારણે આત્મહત્યાનો બનાવ.
આજે મહિનાની અંદરથી વીસ દિવસ જે વ્યક્તિ બહાર ફરનારો હોય, બાય પ્લેનથી લઈને ફરવાની, કંપનીમાં નોકરી બી સારી હતી, તો એ વ્યક્તિ મને નહીં લાગતું કે મારો ભાઈ સુસાઇડ કરે વસ્તુ માટે. આ ડિપ્રેશનમાં એને વારંવાર કોલ કરવાના કારણે જ આ વસ્તુ એને થઈ છે. કેમ કે એને પાછળ હવે એને એક નાનો છોકરો છે એક વર્ષનો, ચાર વર્ષની છોકરી છે, અને હજુ આમને ડેટ થયા પછી બી મારા મોટા બાપુ જે છે એમને બી કન્ટિન્યુઅસ વારંવાર અત્યારે હાલમાં કોલ આવ્યા કરે છે વસ્તુ માટે, કે જેમના મોબાઈલ નંબર અમે કાગળમાં લખી રાખ્યા છે કે એમને વારંવાર એ કોલ કરીને કહી રહ્યા છે કે ભાઈ પૈસા ભરી દો, અને જેમ મન ફાવે તેમ બોલી રહ્યા છે એ લોકો. એટલે હવે આગળની જે કંઈ બી પ્રોસેસ છે, જે ગારાગારી અપશબ્દો બોલી રહ્યા છે, અને બંને મોબાઈલ અત્યારે પોલીસ ચોકીમાં આપેલા છે, એમની સાથે જ છે ત્યાં આગળ. જે રિપોર્ટ આવશે તો અમે ઈચ્છે ઈચ્છે છે કે જે મોબાઈલની અંદર જે કંઈ બી વસ્તુ જે છે એ પૂરેપૂરી અમને માહિતી મળે તો અહીંયા આગળથી વસ્તુ માટે અમે એવી આશા રાખીએ છીએ તે વસ્તુ માટે ભૈયા.